હેલો ફ્રેન્ડ્સ, tips અને ટ્રિક્સ બાય તૃષા ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અમુક ઘરને અને કિચનને લગતી એવી સરસ ઉપયોગી ટિપ્સ જોઈશું જે કદાચ પહેલાં તમે નહીં જોઈ હોય. પણ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર કરી નાખજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે કે આપણે કુકરમાં દાળ કે ખીચડી કે ગમે ત્યારે મૂકીએ ને, ગેસ સાવ ધીમો રાખ્યો હોય, આપણે રિંગમાં ઘી કે તેલ લગાડ્યું હોય, છતાં પણ આવી રીતના ઉભરાતું હોય છે, જેના કારણે કુકરનું ઢાંકણું અને ગેસને બધું ગંદુ થઈ જતું હોય છે. તો એના માટે આજે હું તમને એક ટીપ બતાવીશ. અહીં એ જ કુકર છે, મેં ખાલી ગેસ બંધ કરી અને ઢાંકણાને સરસ લૂછી લીધું છે. તો હવે આપણે વિસલને કાઢી લઈશું. આ પ્રોસેસ તમારે પહેલાં જ કરવાની, જ્યારે તમે કુકર ગેસ ઉપર મૂકો એ પહેલાં જ વિસલ કાઢી અને આવી રીતના કિચન પેપર કે ટિશ્યુ પેપર આવી રીતના રાખી દેવાનું અને પછી વિસલ લગાડી દેવાની. અને પછી જ્યારે પણ સીટી થશે ને તો જે કંઈ પણ પાણી કે હળદરવાળું પાણી ઉભરાશે ને તો એ બધું જ આ કિચન પેપર છે તે સોક કરી લેશે. એના કારણે તમારું ઢાંકણું ગંદુ નહીં થાય, ખાસ કરીને ગેસ બિલકુલ ગંદો નહીં થાય. ઘણી વખત ઉભરાઈને નીચે બધું પડતું હોય છે ગેસ ઉપર, તો ગેસના બર્નર પણ બગડી જતા હોય છે, તો આ પ્રોબ્લેમ એમાં નહીં થાય. આવી રીતના ગમે એટલી સીટી થશે અને જેટલું પણ નીકળશે ને બધું જ આમાં સોક થઈ જશે, એટલે આપણું ઢાંકણું પણ સરસ ચોખ્ખું રહેશે અને પછી તમે એને કાઢી શકો છો. તો આ આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે ઉનાળામાં કોથમીર, ફુદીનો વગેરે ખૂબ જ મોંઘા મળતા હોય છે અને એમાં જો બગડી જાય તો આપને અફસોસ થતો હોય છે. તો અહીં મેં ફુદીનાની એક જુડી લીધી હતી, અડધી જુડી મેં વાપરી લીધી છે અને અડધી એમનેમ પડી છે. હવે જો આને એમનેમ આપણે ડબ્બામાં પેક કરીને રાખી દઈએ ને તો અઠવાડિયા 10 દિવસ પછી આના પાંદડા મુરઝાઈ જાય છે અથવા તો કાળા થઈ જાય છે. તો એના માટે એક સરસ મજાની ટીપ કહીશ તમને. આપણે એક ગ્લાસમાં પાણી લઈ લઈશું, તમે સ્ટીલનો કે કાચનો કોઈ પણ ગ્લાસ લઈ શકો છો. તેમાં આના મૂળિયા ડૂબેલા રહે એવી રીતના આપણે રાખી દઈશું. હવે જો કદાચ તમને આમનામ ફ્રીજમાં રાખી દો ને તો પણ 5-6 દિવસ પછી આના પાંદડા મુરઝાઈ જાય છે. પણ આને એકદમ ફ્રેશ રાખવા માટે થઈને આપણે આની ઉપર એક પ્લાસ્ટિકની કોથળી પહેરાવી દઈશું. આવી રીતના તમે ફુદીનો સાચવીને રાખશો ને તો મારી ગેરંટી છે કે 15 દિવસ સુધી ફુદીનાને કાંઈ જ નહીં થાય. આપણે એમનેમ ફુદીનાના પાંદડા તોડી અને કોટનના કપડામાં વીંટી અને ડબ્બામાં પેક કરીને રાખતા હોઈએ છીએ, પણ એમાં પણ 15 દિવસ સુધી ફુદીનો તાજો નથી રહેતો, પાંદડા કાળા થઈ જતા હોય છે. જ્યારે આમાં એવો ને એવો તાજો રહેશે. તો કોથળી પહેરાવીને મેં નીચે ગાંઠ મારી દીધી છે. હવે આની ઉપર આપણે ટૂથપીકથી, બોલપેનથી કે ગમે એનાથી આવી રીતના થોડાક કાણા કરી લઈશું, એટલે હવાની અવર જવર રહે. અને આવી રીતના કર્યા પછી આપણે આ ગ્લાસને આમ જ ફ્રીજની અંદર રાખી દઈશું. તમે આવી રીતના કોથમીર પણ સાચવીને રાખી શકો છો. અને હું તમને 5 કે 6 દિવસ પછી બતાવું.
તો જો આજે 5 દિવસ થઈ ગયા છે આ મૂકે એને, હજી 15 દિવસ સુધી આવું ને આવું જ રહેશે, પણ મારે વિડીયોમાં બતાવવું હતું એટલે મેં 5 દિવસ પછી કાઢી લીધું છે. આપણે ગાંઠ ખોલીને કોથળી કાઢી લઈએ અને તમે પાંદડા જોઈ શકો છો, એવા ને એવા ફ્રેશ છે, જરાય કાળા નથી પડ્યા. તો આમાંથી તમારે ફુદીનો જોઈતો હોય તો તમે થોડોક કાઢીને વાપરવામાં લઈ શકો છો અને ફરીવાર આની અંદર પાછો મૂકી શકો છો. તો આ ખૂબ જ ઉપયોગમાં આવે એવી ટ્રીક છે અને મેં અપનાવેલી છે. તો આને ફરીવાર હું ગાંઠ મારીને મૂકી દઈશ, કેમ કે મારે અત્યારે આનો ઉપયોગ નથી કરવો. તો આવી રીતના તમે કોથમીર કે ફુદીનો સાચવીને રાખશો ને તો 15 દિવસ સુધી એવો ને એવો રહેશે, જરાય પણ કાળો નહીં થાય કે પાંદડા એના મુરઝાશે નહીં. તો આ ટીપ તમને જો ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. હવે પછીને નેક્સ્ટ ટીપ છે, અહીં મારી પાસે વાઇપર છે. વાઇપર એવું ને એવું છે, ખાલી જે તેનો દંડો છે ને એ મેટલનો હોવાના કારણે પાણીમાં પલળી પલળી અને આવી રીતના કટાઈને તૂટી ગયો છે વચ્ચેથી. તો એમ થયું કે આને આમનામ ફેંકી દેવો એના કરતાં કંઈક જુગાડ કરીએ. તો અહીં મેં એક નાની પ્લાસ્ટિકની ખાલી બોટલ લઈ લીધી છે અને ચાકુને ગરમ કરી બોટલનો આગળનો અને પાછળનો બંને ભાગ આપણે કટ કરી લઈશું. બને ત્યાં સુધી બોટલ એકદમ નાની અને પાતળી હોય તેવી લેવાની. તમે એમનેમ પણ કટ કરી શકો છો, પણ ચાકુ ગરમ કરીને કટ થવાથી એના એજીસ છે તે ખરબચડા નથી થતા. હવે આપણે આ પાઇપની વચ્ચે આવી રીતના ગમે તે ભરાવી લઈશું, જેથી પાઇપના બે ટુકડા સાથે રહે. મને બીજું કાંઈ મળ્યું નહીં એટલે મેં અહીંયા પેન લીધી છે, 4 પેન છે જેને ફેંકવાની જ હતી, તો ચારેને ભેગી કરીને આપણે આવી રીતના રાખી દઈશું, જેથી આ દંડો સરસ ભેગો થઈ જાય. તમે એની બદલે લાકડાનો ટુકડો પણ રાખી શકો છો. અને ત્યારબાદ બોટલ આપણે જે કટ કરીને રાખી હતી તેને આની ઉપર પહેરાવી દઈશું અને આવી રીતના ગરમ કરીશું. ગરમ કરશો એટલે પ્લાસ્ટિક છે તે સંકોચાવા માંડશે અને સંકોચાય એટલે આપણે આને કપડાથી દબાવી દઈશું. અહીં આપણે મીણબત્તી ઉપર ગરમ કર્યું છે ને એટલે સેજ કાળું થઈ ગયું છે. જો ગેસ ઉપર કરશો તો આ પ્લાસ્ટિકની પાઇપ છે તે કાળી નહીં થાય, પણ આ એક સરસ જુગાડ છે અને હું આ પાઇપનો યુઝ કરું છું, જરાય હવે વાંધો નથી આવતો. તો જો સરસ બે ટુકડા થઈ ગયા હતા તે ચોંટી ગયા છે અને આપણે આનો ઇઝીલી ઉપયોગ કરી શકીએ છીએ. તો આ આઈડિયા તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એટલીસ્ટ ફળિયું સાફ કરવામાં વાઇપર કામ આવશે. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે ગમે ત્યારે રોટલી ડબ્બામાં રાખીએ ને તો કપડું ઢાંકીને કે એમનેમ રાખી દેતા હોઈએ છીએ, પણ રોટલીને લાંબા સમય સુધી તાજી, ફ્રેશ અને ગરમ રાખવા માટે થઈને આની અંદર જો નાનો આદુનો ટુકડો મૂકી દેશો ને તો તમારી રોટલી લાંબા સમય સુધી તાજી, કૂણી અને ફ્રેશ રહેશે અને ગરમ રહેશે, કેમ કે આદુની તાસીર ગરમ હોય છે. તો આવી રીતે કેસરોલમાં આદુનો ટુકડો રાખવાથી રોટલી સરસ તાજી રહે છે. તો આ આઈડિયા તમને ખબર હતો કે નહીં તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે રસોડાના મસોતા હોય, નેપકિન હોય, એમાં આપણે ઘી તેલવાળા કે ગંધારા હાથ લૂછતા હોઈએ છીએ, એના કારણે એક અજીબ સ્મેલ આવતી હોય છે એમાં. સાથે જ રોટલી રાખવાના જે કપડાં હોય ને એમાં પણ એક અજીબ જ સ્મેલ આવતી હોય છે, જેના કારણે આપણે ગમે એટલા ડિટર્જન્ટ કે સાબુથી આને ધોઈએ ને પણ છતાં એક ટિપિકલ એની સ્મેલ આવે છે, જે ખબર પડી જાય કે રસોડાના જ મસોતા છે. અને આ મસોતા તમે ધોયેલા પછી પણ કોઈ પણ કબાટમાં રાખશો ને તો એ કબાટમાં પણ એવી સ્મેલ આવવા લાગે છે. તો એના માટે આજે હું તમારી સાથે એક ટીપ શેર કરીશ. આપણે ગરમ પાણી લઈ લઈશું, તેની અંદર એક ચમચી જેટલો ડિટર્જન્ટ પાવડર નાખી દઈએ. તમે લિક્વિડ યુઝ કરતા હોય તો લિક્વિડ પણ નાખી શકો છો. સાથે એક મોટી ચમચી જેટલું વિનેગર નાખી દઈશું, એ જ વિનેગર જે આપણે કુકિંગમાં યુઝ કરતા હોઈએ છીએ, અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આની અંદર આપણે રોટલી રાખવાના કપડાં અને કિચનના ટોવેલ જે હોય તે બધું બોળી લઈશું. વિનેગર છે તે ડિસઇન્ફેક્ટન્ટનું કામ કરશે અને ગરમ પાણીના કારણે બધી જ ચિકાશ અને મેલ દૂર થઈ જશે અને જે એક અજીબ સ્મેલ આવતી હોય છે ને એ બિલકુલ નહીં આવે. તો આવી રીતના ગરમ પાણીની અંદર આને બોળી અને આપણે 1 કલાક માટે રાખી મૂકવાનું છે. અને તમે જોઈ શકો છો કે હજી તો હું ખાલી પાણીમાં બોળું જ છું ત્યાં જ પાણી કેટલું ડોરું થવા લાગ્યું છે. જો બધી જ આની સ્મેલ છે, ડર્ટ છે, ચિકાશ, કચરો, બેક્ટેરિયા બધું જ નીકળી જશે અને એકદમ સરસ ચોખ્ખા થઈ જશે. તો આવી રીતના ડુબાડીને આપણે આને 1 કલાક રહેવા દઈશું અને કલાક પછી આ જ પાણીની અંદર એને આપણે હાથેથી મસળી લઈશું અને પછી ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. તમારે અલગથી સાબુ કે બ્રશ લગાડવાની પણ જરૂર નહીં પડે. એકદમ ઇઝીલી ક્લીન થઈ જાય છે અને એટલા સરસ ચોખ્ખા થઈ જાય છે ને કે એમાં જે સ્મેલ આવતી હોય છે ને જરાય નહીં આવે અને એકદમ બેક્ટેરિયા ફ્રી થઈ જશે. તો કલાક પછી ધોઈ અને મેં સૂકવી દીધા હતા અને જો સુકાયા પછી હું તમને બતાવું કે બધા જ આના અંદર જે ડાઘા હતા એ નીકળી ગયા છે અને સાથે જ જે ટિપિકલ સ્મેલ આવતી હોય ને રસોડાના મસોતાની એ બિલકુલ નથી આવતી. તમે ઈચ્છો તો આને કમ્ફર્ટમાં પણ બોળી અને સૂકવી શકો છો, જેથી એકદમ સરસ સુગંધ આવે. તો તમે પણ હવે નેક્સ્ટ ટાઈમ રસોડાના મસોતાને આવી રીતના ક્લીન જરૂરથી કરી જોજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, ઘણા ઘરમાં રોટલી સવારમાં જ બની જતી હોય છે અને આપણે બપોરે જમીએ તો રોટલી ઠંડી હોય તો શિયાળો હોય કે ઉનાળો પણ એકદમ ઠંડી રોટલી ભાવતી નથી હોતી. તો આને કદાચ જો આપણે ગરમ કરીએ ને તો પહેલાં જેવી કૂણી નથી થતી. આપણે જો તવા ઉપર ગરમ કરીએ તો રોટલી વધારે કડક થઈ જાય છે, એકદમ સરસ સોફ્ટ નથી રહેતી. ઘણા લોકો ઓવનમાં પણ ગરમ કરતા હોય છે, પણ ઓવનમાં ગરમ કરવાથી પણ શરૂઆતમાં કૂણી લાગે પણ રોટલી ખાતા ખાતા છેલ્લે કડક કે ચવળ થઈ જતી હોય છે. તો એના માટે આજે હું તમને એક ટીપ બતાવીશ. ઠંડી રોટલીને આપણે લઈ લઈએ અને એક કિચન ટોવેલમાં આને વીંટી લઈશું. ઘણા ઘરોમાં એવું હોય કે સવારે નોકરીએ જતા હોય ને વહેલી જ રોટલી બનાવીને મૂકી દેતા હોય છે અને બપોરે જે ઘરે હોય એને રોટલી ખાવી પડે તો મજા નથી આવતી. તો આ રીતના તમે કરી શકો છો. રોટલીને આપણે એક ડબ્બામાં એવી રીતના પેક કરી અને અહીં મેં કઢાઈમાં ગરમ પાણી કરી લીધું છે. ગરમ પાણીની અંદર આપણે આ ડબ્બો મૂકી દઈશું. ગેસની ફ્લેમ હજી ચાલુ જ છે અને આને ઢાંકીને 1 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે શાક ગરમ કરી લઈએ, જમવાનું બધું તૈયાર કરી લઈએ. એટલી વાર આને રહેવા દેવાનું 1થી 1.5 મિનિટ માટે. એટલી વારમાં રોટલી સરસ કૂણી થઈ જશે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી અને કાઢી લઈએ. જો આમાં ઉપર ઓજ વળી ગઈ છે, એનો મતલબ કે રોટલી સરસ ગરમ થઈ ગઈ છે.
તો આ ડબ્બાને આપણે કાઢી લઈશું. તો આવી રીતના કરવાથી ઠંડી રોટલી પણ સરસ એકદમ કૂણી થઈ જશે, તાજી હોય એવી લાગશે. જો હું તમને રોટલી કાઢીને પણ બતાવી દઉં. અહીં મેં કોરી જ રોટલી રાખી હતી, ચોપડેલી નથી એટલે આવી દેખાય છે. પણ આવી રીતના જો ઘીવાળી રોટલી હશે, ચોપડેલી રોટલી હશે તો ઘી પણ તમને ઉપર દેખાવા લાગશે. ખાસ કરીને શિયાળામાં એકદમ સરસ કૂણી થઈ જાય છે રોટલી. તો આ ટ્રીક તમે જરૂરથી એક વખત અપનાવી જોજો, જેનાથી ઠંડી રોટલી ક્યારેય પણ નહીં ખાવી પડે. ખાસ કરીને શિયાળામાં આ ખૂબ જ કામમાં આવે એવી ટીપ છે. તો આજની બધી જ ટીપમાંથી તમને કઈ ટીપ સૌથી વધારે ગમી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એ ઉપરાંત તમારી પાસે કોઈ અવનવા રસોડાને કે ઘરને લગતા આઈડિયા કે tips હોય તો એ પણ તમે કોમેન્ટમાં મારી સાથે શેર કરી શકો છો. અને આજનો વીડિયો જો જરા પણ તમને ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરીને વધારે વધારે શેર પણ કરજો. અને આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.